નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. ચૂંટણીને લઈને ધમાસાન તૈયારી શરૂ થઈ ગઈ છે. મોટી મોટી જાહેરાતો કરવામાં આવી છે. પશુપાલકોને મોટી ખુશખબર આપી છે. પીએમ કિસાનના 8000 રૂપિયાનો હપ્તો મળશે. મોટા સમાચાર આવી ગયા છે. શું સમાચાર છે તમામે તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ચૂંટણીની ધમાસાન તૈયારી વચ્ચે હવે ભાજપની અંદર અંદરો અંદર ડખો થઈ ગયો છે. તમામ મિત્રોને જણાવવાનું કે ભાજપમાં શું ડખો થયો છે. ભાજપના કાર્યકર્તાઓમાં અંદરો અંદર આક્રોશ વધી રહ્યો છે. હજુરિયા, ખજુરિયા અને હવે ભાજપની અંદર મજૂરિયા શબ્દ પ્રચલિત થવા માંડ્યો છે. ઠેક ઠેકાણે બેઠકો નક્કી થવાથી અલગ અલગ જૂથ વિવાદ થયા છે. સાબરકાંઠાની અંદર વિવાદ થયો, રાજકોટની અંદર વિવાદ થયો અને હવે વડોદરાની બેઠક ઉપર પણ વિવાદ કરવામાં આવ્યો છે. કાર્યકર્તાઓ કહી રહ્યા છે કે અમે પાર્ટી માટે ઘસાઈ ગયા, પણ નવા નિશાળિયા જ આનો ફાયદો લઈ જાય છે. ભાજપ નવા નિશાળિયાનો ટિકિટ આપી રહી છે. આ કારણે ભાજપની અંદર અંદરો અંદર ડખા થવા લાગ્યા છે. એક બે સીટ ઉપર નહીં, પરંતુ અડધો ડઝન સીટ ઉપર વિવાદ છે. મજૂરિયા શબ્દ હવે ધીમે ધીમે પ્રચલિત થવા લાગ્યો છે. આ ભાજપ વિરુદ્ધ જ ભાજપના જ કાર્યકર્તાઓ મેસેજ વાયરલ કરી રહ્યા છે. વડોદરાના રાજકારણમાં હજુરિયા, ખજુરિયા અને હવે મજૂરિયાની એન્ટ્રી થઈ ગઈ છે. કાર્યકર્તાઓ હવે ભાજપ હાઈકમાન્ડ વિરુદ્ધ જ ઉતરી આવ્યા છે અને ઠેક ઠેકાણે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે કે ભાજપ હાઈકમાન્ડના ઘમંડને હરાવીને રહીશું. તો ભાજપ હાઈકમાન્ડ અને એક તરફ કાર્યકર્તાઓ, બંને વચ્ચે અંદરો અંદર વિવાદ શરૂ થઈ ગયો છે. તો મિત્રો, આની સાથે સાથે ચૂંટણીને લઈને અનેક ખુશખબરો આપવામાં આવી છે. ગ્રાહકો અને તમામ લોકોને મોટી ભેટ આપવામાં આવી રહી છે, જેમાં પશુપાલકો માટે મોટી ખુશખબર સંભળાવવામાં આવી છે. ઉત્તર ગુજરાતના મહેસાણા સાથે સંકળાયેલા જે પણ પશુપાલકો છે, જે દૂધ સાગર ડેરી સાથે સંકળાયેલા છે, તમામ મિત્રો માટે દૂધ સાગર ડેરીએ મોટો નિર્ણય કર્યો છે, મોટી ભેટ આપી છે. શું ભેટ આપી છે જણાવી દઉં તો મહેસાણાની દૂધસાગર ડેરીએ દૂધના ફેટના ભાવમાં પ્રતિ કિલો 10 રૂપિયાનો વધારો જાહેર કર્યો છે. તો પશુપાલકો માટે ખુશખબર આવી ગઈ છે. હવે દૂધના ભાવમાં 10 રૂપિયાનો વધારો કર્યો, એટલે હવે 820 રૂપિયા પ્રતિ કિલોના ભાવે દૂધ ખરીદવામાં આવશે. તો પશુપાલકો માટે મોટી ભેટ, મોટી ખુશખબર આપી દેવામાં આવી છે. ત્યાર પછી પીએમ કિસાનનો 8000 રૂપિયાનો હપ્તો મળવા પાત્ર રહેશે. જાહેરાતની અંદર કહેવામાં આવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ જે પીએમ કિસાનનો હપ્તો મળે છે એ 6000 રૂપિયાનો હપ્તો દર વર્ષે મળે છે. પરંતુ રાજસ્થાનની ભાજપની સરકારે મોટી જાહેરાત કરી છે. રાજસ્થાનની અંદર રાજ્ય સરકાર દ્વારા અલગથી ખેડૂત મિત્રોને 22,000 રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 6000 રૂપિયા અને રાજસ્થાનની સરકાર દ્વારા 2000 રૂપિયા, આમ દર વર્ષે 8000 રૂપિયાનો હપ્તો મળશે. તો પીએમ કિસાનની અંદર પણ મોટી ભેટ આપવામાં આવી છે. ચૂંટણી આવતી હોવાથી અલગ અલગ નવી જાહેરાતો થઈ છે. રાજસ્થાનમાં ભાજપની સરકાર છે, ગુજરાતની અંદર ભાજપની સરકાર છે, તો ગુજરાતની અંદર પણ 8000 રૂપિયાનો હપ્તો થવો જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. મુખ્યમંત્રી દ્વારા રાજ્યના બાળકોને સરકાર તરફથી ભેટ મળી છે. એવા બાળકો જે સાંભળી શકતા નથી એવા બાળકોને ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી ભેટ આપી છે. હવે કાનના મશીન ખરીદવા માટેની સહાય બાળકોને કરવામાં આવશે. આની અંદર કેટલી સહાય મળશે તમામ મિત્રોને જણાવી દઈએ તો બાળકોને સરકાર તરફથી એકવાર વિના મૂલ્યે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરી આપવામાં આવશે. તો વિના મૂલ્યે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરી દેવામાં આવશે. ત્યારબાદ બાળકોને બીજી વાર કોકલિયર ઇમ્પ્લાન્ટ કરવું હોય તો એની અંદર અગાઉ જે 50% હતી એના બદલે લાભાર્થી પાસેથી માત્ર 10%નો ફાળો લેવામાં આવશે. એટલે માત્ર 10% ભાવે મિત્રો કરી આપવામાં આવશે. અને આની સાથે સાથે જે બાળકોએ, જે લાભાર્થીઓએ અગાઉ સરકારી સહાય લીધા વગર કોકલિયર પ્લાન્ટ કરાવેલું હશે એમને 4 લાખ રૂપિયાથી ઓછી આવક જેટલા પણ લાભાર્થી હશે એને એકવાર કોકલિયર પ્લાન્ટમાં 10%નો ફાળો આપવામાં આવશે. એટલે અગાઉ તમે પ્રાઇવેટ કોઈ પણ હોસ્પિટલની અંદર પણ કોકલિયર પ્લાન્ટ કરાવ્યું છે તો પણ તમારી પાસેથી 10%નો ફાળો લેવામાં આવશે. તો કાનમાં મશીન માટેની સહાય મિત્રો ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત કરી છે. ત્યાર પછી મહિલાઓ માટે મોટી જાહેરાત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી દીધી છે.
હવે દરેક મહિલાઓને દર મહિને 1-1 હજાર રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. મોટી જાહેરાત ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી છે. તમામ મિત્રોને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત્તીસગઢની અંદર આ જાહેરાત કરી છે. છત્તીસગઢની અંદર ભાજપની સરકાર બની ગઈ, તેથી છત્તીસગઢમાં મહતારી વંદન યોજના શરૂ કરવામાં આવી. આ યોજના હેઠળ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખુદ જાહેરાત કરી છે કે છત્તીસગઢની મહિલાઓને દર મહિને 1-1 હજાર રૂપિયાનો હપ્તો ખાતામાં નાખવામાં આવશે. તો હવેથી દર મહિને મહિલાઓને 1-1 હજાર રૂપિયા મળશે. આ સૌથી મોટી ભેટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આપી છે. ચૂંટણી નજીક આવતી હોવાથી અનેક જાહેરાતો, અનેક ભેટો આપવામાં આવી રહી છે. ત્યાર પછી રેશન કાર્ડ ધારકો માટે ખૂબ મોટા મહત્વના સમાચાર આવી ગયા છે. રેશન કાર્ડ ધારકો માટે હવે નવી સિસ્ટમ વિકસાવવામાં આવશે. આ નવી સિસ્ટમ ગ્રાહકો માટે ખૂબ જ ફાયદાકારક રહેવાની છે. આ નવી સિસ્ટમની ખાસિયત શું હશે તમામ મિત્રોને જણાવી દઉં તો ફોટોમાં તમે જોઈ શકો છો, આ મશીનને EPOS machine કહેવામાં આવે છે. આ મશીનની ખાસિયત એવી છે કે હવેથી તમારી સાથે કોઈ પણ પ્રકારની છેતરપિંડી નહીં થાય. ગ્રાહકો સાથે વજન ઓછું આપવાની પણ સમસ્યાનું સમાધાન થઈ જશે. તમને પૂરેપૂરું રાશન મળી રહે એ માટે આ નવી સિસ્ટમ વિકસાવવામાં આવશે. હવે દરેક રાશનની દુકાને ટૂંક સમયમાં આવા મશીન તમને દેખાશે. આ મશીનની એક વિશેષ ખાસિયત એવી પણ છે કે આ મશીન થકી છેક દિલ્હી બેઠેલા અધિકારીઓ પણ નજર રાખી શકશે. દિલ્હી બેઠેલા અધિકારીઓ છે ગામડામાં રહેલી રેશનની દુકાનોને પણ નજર રાખી શકશે. તો ખૂબ નવી સિસ્ટમ આવી જશે, ટૂંક સમયમાં આવી જવાની છે. 1 માર્ચ 2024થી તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ટૂંક સમયમાં તમારી રાશનની દુકાને પણ આવા મશીન તમને જોવા મળશે. તો રાશન કાર્ડ ધારકો માટે આ ખૂબ જ મહત્વના મોટા સમાચાર આવી ગયા છે. તમામે તમામ મિત્રો માટે આ ખૂબ જ મહત્વના સમાચાર રહેવાના છે. ત્યાર પછી મિત્રો, ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. ડુંગળીની નિકાસ ઉપર સરકારે પ્રતિબંધ લગાવ્યો છે, પરંતુ ખેડૂતોને રાહત મળે એ માટે સરકાર દ્વારા મોટો નિર્ણય કરાયો છે. ખેડૂતો માટે ખુશખબરી આપી છે. શું ખુશખબરી આપી છે તમામ મિત્રોને જણાવી દઈએ તો કેન્દ્ર સરકારે મંગળવારે ફરીથી જાહેરાત કરી અને તમામ ખેડૂત મિત્રોને ખાતરી આપી છે કે 2-3 દિવસની અંદર ખેડૂતો પાસેથી 5 લાખ ટન ડુંગળીની ખરીદી કરવામાં આવશે. તો ખેડૂતો પાસેથી 5 લાખ ટન ડુંગળીની ખરીદી કરશે.
ખેડૂતોને સારા એવા ભાવ મળવાના છે, રાહત મળે એવા મોટા સમાચાર આવી ગયા છે. તમામે તમામ ખેડૂતો માટે આ મોટી ખુશખબર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. હવે ટૂંક સમયમાં તમારા ઘરે પણ આવા નવા સ્માર્ટ મીટર જોવા મળવાના છે. નવા સ્માર્ટ મીટરનું ભાવ તમને જણાવી દઉં તો 10,000 રૂપિયાનું આ મીટર હશે, પરંતુ તમારા ઘરે મફતમાં આ મીટર લગાવી દેવામાં આવશે. તો ક્યારથી તમારા ઘરે મીટર આવી જશે? તો મિત્રો, હવે શરૂઆત થઈ ગઈ છે. પીજીવીસીએલ દ્વારા રાજકોટથી આ શરૂઆત કરવામાં આવી છે, જે ગુજરાતનો પશ્ચિમ ભાગ છે. આ પશ્ચિમ ભાગમાં શરૂઆત કરી દેવામાં આવી છે. દરેક ઘરોએ હવે ટૂંક સમયની અંદર નવા સ્માર્ટ મીટર જોવા મળશે. તો હવે તૈયારીઓ તેજ કરી દેવામાં આવી છે. પીજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટરના ઘરથી શરૂઆત થઈ ગઈ છે અને હવેથી દરેક ઘરે નવા સ્માર્ટ મીટર લાગી જશે. આ સ્માર્ટ મીટરની ખાસિયત જણાવી દઉં તો મિત્રો, તમે જ્યારે ઘરેથી ભૂલથી લાઇટ ચાલુ રાખીને બહાર નીકળી જશો તો પણ તમારા મોબાઈલમાં બહારથી બેઠા બેઠા તમારા ઘરનું મીટર બંધ કરી શકશો. બહારથી જ તમારા ઘરની તમામે તમામ લાઇટો બંધ કરી શકશો. ખૂબ જ મહત્ત્વની સેવા આ નવા સ્માર્ટ મીટરની અંદર જોવા મળશે. ટૂંક સમયમાં તમારા ઘરે પણ 10,000 રૂપિયાનું મીટર મફતમાં લગાવી દેવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર જોઈએ તો ચૂંટણીને ધ્યાને રાખીને એક મોટો નિર્ણય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી દીધો છે. દરેક ગ્રાહકોના હિતમાં ધ્યાને રાખીને એલપીજી સિલિન્ડરની અંદર 100 રૂપિયાનો મોટો ઘટાડો કરી નાખ્યો છે. એક ઝાટકે એલપીજી સિલિન્ડરમાં 100 રૂપિયાનો ઘટાડો કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને લખ્યું છે કે આજે મહિલા દિવસ ઉપર અમારી સરકારે એલપીજી સિલિન્ડરના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો કરવાનો મહત્વનો નિર્ણય કર્યો છે. આનાથી દેશભરના લાખો પરિવારો ઉપર નાણાકીય બોજ નોંધપાત્ર રીતે ઘટી જવાની છે. પરંતુ તમામ મિત્રોને ખબર છે કે ચૂંટણી નજીક છે એટલા માટે મોદી સરકારે ઘટાડો કર્યો છે. ચૂંટણી પૂરી થશે એટલે ફરીવાર ભાવ વધી જવાના રહેશે. એવી જ રીતના મિત્રો પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ ઘટાડો કર્યો. આ ચૂંટણીની તાકાત તમે જોઈ લ્યો. લોકસભાની ચૂંટણી આવવાની છે એટલે પેટ્રોલ ડીઝલની અંદર પણ મિત્રો 2 રૂપિયાનો સામાન્ય ઘટાડો કર્યો છે. કહેવામાં આવે છે કે ઘટાડો કર્યો, પરંતુ માત્ર 2 રૂપિયાનો ઘટાડો કર્યો, કારણ કે મિત્રો ચૂંટણી નજીક છે એટલા માટે ઘટાડો કરવો તો હિતાવહ છે. જેવી ચૂંટણી પૂરી થશે એટલે ફરીવાર ભાવ વધી જશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રોને ખૂબ જ અગત્યના લાગ્યા હશે, ખૂબ જ કામના લાગ્યા હશે. તો મિત્રો, આપણે દરરોજે દરરોજ આ ચેનલ ઉપર વિડીયો મૂકીએ છીએ. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.